નર્મદા જિલ્લાનું વન વિભાગ, સિંચાઈ વિભાગ, પ્રાયોજના કચેરી, ડીડીઓ અને ટીડીઓની દેખરેખમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થયા છે એવા ગંભીર આક્ષેપો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સંકલન બેઠકમાં કરતા જિલ્લાના વહીવટીતંત્રમાં ભૂકંપ સર્જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના આક્ષેપોથી સંકલન બેઠકમાં આવેલા તમામ ઉચ્ચ અધિકારીઓના મોઢે તાળા વાગી ગયા હતા. ભ્રષ્ટાચારની ગંગોત્રીમાં તમામ ઉચ્ચ અધિકારીઓએ પોતાના હાથ ધોયા છે, તો આવનાર દિવસોમાં શું થવાનું છે, જુઓ chaitarvasava શું કહે છે.
અધ્યક્ષસ્થાના સ્થાનમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક હતી. દિન સાત પહેલા મારા પાંચ સવાલો હતા, પણ નર્મદા જિલ્લાના વહીવટી તંત્ર એનો જવાબ નથી આપી શક્યા. કેમ કે નર્મદા વન વિભાગ, પ્રાયોજના વિભાગ અને સિંચાઈ વિભાગે કોઈપણ જાતના ટેન્ડર વગર કરોડો રૂપિયાના કામો કરી નાખ્યા છે, એજન્સીની ચૂકવણા કરી દીધા છે અને સ્થળ પર એ કામો આજે નથી. મનરેગામાં એક એજન્સી નક્કી થઈ એનો સમય મર્યાદા પૂરો થઈ ગયો છે. ટીડીઓ અને ડીડીઓએ એ જ એજન્સીને ફરી રિન્યુ કરે છે. તો આવો તો મનરેગામાં કોઈ એવી ગાઈડલાઈન નથી અને પોતે મટીરિયલ પણ પૂરું નથી પાડ્યું, તો એમના લાગતા વળગતાઓની એજન્સીઓને આ અધિકારીઓ કરોડો રૂપિયાની લાહણી કરી રહ્યા છે. ત્યારે વન વિભાગમાં છ વર્ષ દરમિયાન એક પણ ટેન્ડર નથી થયું, ત્યારે કોના ઈશારે આ બધું ચાલી રહ્યું છે? મનરેગામાં સમય મર્યાદા પૂરી થઈ તો કેમ નવી એજન્સી નવું ટેન્ડર નથી કરતા? એટલે આમાં અધિકારીઓની મિલીભગત હોવાના નાતે આ બધું ચાલી રહ્યું છે. સિંચાઈ વિભાગે કોઈ પણ ટેન્ડર વગર પાંચ કરોડ બાવન લાખ રૂપિયા એમના લાગતા વળગતાઓને ચૂકવી દીધા. તો નર્મદા જિલ્લો એ અતિ પછાત જિલ્લો હોવા છતાં અધિકારીઓ જરા ગંભીર નથી, કાયમ એજન્સીઓ સાથે મળીને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો કરે છે. ત્યારે આજે જિલ્લા સંકલનમાં મને એ લોકો જવાબ પણ નથી આપી શક્યા. ત્યારે મેં ત્યાં ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી ઉચ્ચારી એટલે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબે સાત દિવસનો સમય આપ્યો છે. અગર સાત દિવસમાં યોગ્ય નિર્ણય નહીં આપશે તો તમામ લોકોની સાથે રહીને આવનાર દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કલેક્ટર કચેરીની સામે કરીશું.
આગળના અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.